જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. આપણે આ વિડીયોમાં વરુથિની એકાદશીનું મહત્ત્વ, કથા વાર્તા તથા વ્રતમાં કરવામાં આવતી વિધિ વિશે જાણીશું. તો ચાલો જાણીએ વરુથિની એકાદશી વિશે. વરુથિની એકાદશી ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિના રોજ ઉજવાય છે. માન્યતા છે કે એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. એકાદશીનું વ્રત કરનારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે અને તેના અજાણતા કરવામાં આવેલા પાપોનો નાશ થાય છે. એવું કહેવાય છે કે વરુથિની એકાદશી સૌભાગ્ય આપનારી અને બધા પાપોનો નાશ કરનારી છે. આ એકાદશી કરનારા વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આવો જાણીએ કે વરુથિની એકાદશી ક્યારે છે અને તેના પારણાનો સમય ક્યારે છે. ચૈત્ર વદ એકાદશી એટલે કે વરુથિની એકાદશી. આ તિથિ પ્રારંભ થાય છે તારીખ 23 એપ્રિલ 2025ના સાંજે 4:43 વાગે અને 24 એપ્રિલ 2025ના બપોરે 2:32 વાગ્યે આ તિથિ પૂર્ણ થાય છે. એકાદશીના પારણાનો યોગ્ય સમય તારીખ 25 એપ્રિલ 2025ને સવારે 5:46થી 8:23 સુધીનો રહેશે. હવે જાણીએ વરુથિની એકાદશીના મહાત્મ્ય વિશે. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, આપને નમસ્કાર કરું છું. આપ હવે મને ચૈત્રવદી એકાદશીનું નામ અને મહાત્મ્ય કહો. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે રાજન, ચૈત્રવદી એકાદશી વરુથિની નામની છે. તે આલોકમાં તથા પરલોકમાં સુખ સૌભાગ્ય આપનારી અને પાપ નષ્ટ કરનારી છે. આ એકાદશીનું વ્રત કરવાથી દુર્ભાગ્ય પણ સુભાગ્ય થાય છે. જન્મ મરણના દુઃખને દૂર કરનારી છે. આ વ્રતથી ધુંધુમાર, માંધાતા વગેરે રાજાઓ સ્વર્ગમાં ગયા છે. 10,000 વર્ષ સુધી તપ કરવાથી જે ફળ થાય છે તે એકાદશીના વ્રત માત્રથી થાય છે. શ્રદ્ધાથી વ્રત કરનાર આલોક તથા પરલોકમાં વાંછિત ફળ પ્રાપ્ત કરે છે. આ વ્રતથી ભોગ તથા મોક્ષ બંને મળે છે. હે રાજન, ઘોડાના દાનથી હાથીનું દાન અધિક, તેથી પૃથ્વીનું દાન અધિક, તેથી સુવર્ણનું દાન અધિક, તેથી પણ અન્નનું દાન અધિક છે.
કારણ કે અન્ન વડે પિતૃ, દેવો તથા મનુષ્યોની તૃપ્તિ થાય છે. અન્નદાન સમાન કન્યાદાન છે એમ ભગવાન પોતે કહે છે. ઉપર કહેલા સઘળા દાનથી વિદ્યાદાન શ્રેષ્ઠ છે. આમ વિદ્યાદાનથી જેટલું પુણ્ય થાય છે તેટલું પુણ્ય વરુથિની એકાદશીથી થાય છે. વરુથિનીનું વ્રત કરવાથી 100 કન્યાદાનોના જેટલું પુણ્ય થાય છે. હે રાજન, જે માણસો આવી રીતે વરુથિની વ્રત કરે છે તેના સઘળા પાપનો ક્ષય થાય છે. એકાદશીની રાતે જાગરણ કરી વિષ્ણુનું પૂજન કરે છે તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ પરમપદને પામે છે. જે મનુષ્યો આ કથાનો પાઠ કરે છે અથવા સાંભળે છે તે આલોકના પાપથી મુક્ત થઈ ભગવાનના ધામને પામે છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં ચૈત્ર કૃષ્ણ પક્ષની વરુથિની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. હવે જાણીએ વ્રતની વિધિ તથા પૂજા સામગ્રી વિશે. વરુથિની એકાદશીના દિવસે ઉપવાસ કરો અને બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સ્નાન કરો અને ભગવાન વિષ્ણુની પૂજા કરો. ત્યારબાદ ચંદન, ચોખા, પીળા ફૂલ વગેરે ચડાવો. તુલસીના પાન ચડાવવા અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો ખાસ કરીને ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વરાહ સ્વરૂપના દર્શન કરવાનું ખૂબ જ મહત્વ છે. આ પછી વરુથિની એકાદશી વ્રતની કથા વાંચો. ભગવાન હરિ વિષ્ણુની આરતી ગાઓ અને પૂજા દરમિયાન ભૂતકાળમાં કરેલ ભૂલોની ક્ષમા માંગો. એકાદશી વ્રતના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો યથાશક્તિ જાપ કરો. સારું વર્તન રાખો. આ દિવસે દાન વગેરેનું વિશેષ મહત્વ છે. હવે સાંભળીએ વરુથિની એકાદશીની વ્રતકથા. પ્રાચીન સમયમાં નર્મદા નદીના કિનારે માંધાતા નામનો રાજા રહેતો હતો. રાજા એકવાર તપસ્યામાં લીન હતો ત્યારે એક રીંછે તેનો પગ ખાઈ લીધો અને રાજાને જંગલ તરફ ખેંચીને લઈ ગયો. આ સમયે રાજાએ વિષ્ણુ ભગવાનને પ્રાર્થના કરી. વિષ્ણુ ભગવાને પોતાના ચક્રથી રીંછને મારી નાખ્યો. રીંછ રાજાનો પગ ખાઈ ગયો હતો. રાજાને દુઃખી જોઈને વિષ્ણુ ભગવાને કહ્યું, આ તારા પૂર્વજન્મના પાપ છે, જેની સજા તારે આ જન્મમાં ભોગવવી પડી રહી છે. રાજાએ આ પીડામાંથી મુક્તિ મેળવવા માટે વિષ્ણુજીને ઉપાય પૂછ્યો. વિષ્ણુજીએ કહ્યું, રાજન, તારે મારા વરાહ અવતાર મૂર્તિની પૂજા અને વરુથિની એકાદશીનું વ્રત કરવું. તેનાથી તારા પાપ દૂર થશે અને વ્રતના પ્રભાવથી ફરી તને તારા અંગ પાછા મળી જશે. ત્યારબાદ રાજાએ વરુથિની એકાદશીનું વ્રત ધારણ કર્યું ત્યારે તેમનો પગ ફરીથી સાજો થઈ ગયો.
જેમ ભગવાન વિષ્ણુ રાજા માંધાતાને ફળ્યા તેમ આ એકાદશીનું વ્રત કરનાર તથા કથા સાંભળનારને જરૂરથી ફળજો. જો તમને મારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.